નમસ્કાર, આપનું હાર્દિક સ્વાગત છે એજ્યુકેશન ગુજરાતી ચેનલમાં. આજે આપણે ધોરણ 8માંના સંસ્કૃત વિષયનો આપણે સેમેસ્ટર બીજાનું પાઠ બીજો ખેલ મહોત્સવ, આ પાઠનું સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન વિડીયો માધ્યમ શીખવાનું છે. ચેનલ પર નવા હોય ચેનલ સબસ્ક્રાઈબ કરો, વિડીયોમાં લાઈક શેર કરી દેજો. પ્રશ્ન પહેલો છે, નીચે આપેલા વાક્યના સુંદર અક્ષર લેખન કરો. જે વાક્ય આપ્યા છે એ જ ફરીથી લખવાના છે. ત્યારબાદ પ્રશ્ન બીજો છે, પરિચ્છેદ પ્રતિષ્ઠા પ્રશ્નાર્થ ઉત્તર દદાતુ, એટલે કે જે પરિચ્છેદ આપ્યો છે એમાંથી આપણે પ્રશ્ન પૂછ્યા છે એના ઉત્તર આપવાના છે. પ્રશ્ન પહેલો, કા ગૃહિણી અસ્તિ? એનો જવાબ છે રેવતી ગૃહિણી અસ્તિ. બીજું, પ્રિયાયા સખી કા? જવાબ છે પંજિકા પ્રિયાયા સખી. બીજું છે પ્રિયા ગ્રહ કિં કરોતિ? તેનો જવાબ છે પ્રિયા ગ્રહે ક્રીડતિ. ચોથું, કીદૃશં ચિત્રમ પ્રિયાયે રોચતે? જવાબ છે વર્ણયુક્ત ચિત્રમ પ્રિયાયમ રોચતે. પાંચમું, માતા પ્રિયમ કિં વદતિ? જવાબ છે માતા પ્રિય વદતિ પ્રકૃતે રક્ષણમ એવં પૃથ્વી રક્ષણમ અસ્તિ. પ્રશ્ન ત્રીજો, પ્રસ્તુત પહેલિકામાં આવતા શરીરના અવયવોના નામ અહીં લખવાના છે. તેનો જવાબ છે અસ્થિ, શિરો, બાહુ, અસ્થિ છે, બરાબર. થ શિરો, બાહુ, ઉંગલી અને પાદ. પ્રશ્ન ચોથો, અધોદાંતની વાક્યની સંસ્કૃત ભાષા લિખતું, એટલે કે જે ગુજરાતી વાક્ય છે ને સંસ્કૃતમાં લખવાનું છે. મારી શાળા સુંદર છે, તો મમ વિદ્યાલય સુંદર અસ્તિ. બીજું, ધીમે ધીમે હાથી ધીમે ધીમે ચાલે છે, તો ગજ મંદ ગચ્છતિ. ત્રીજું, પ્રિયંકા તું સાચું બોલે છે, તો પ્રિયંકા ત્વમ સત્યમ વદસી. ચોથું, કેવું સુંદર ચિત્ર છે, તો કિમ સુંદર ચિત્રમ. ત્યારબાદ પ્રશ્ન પાંચમો છે, બહુવચન કરવાના છે. ફલમનું થશે ફલાની, ચલચિત્રમનું થશે ચલચિત્રાણી, પત્રમનું થશે પત્રાણી, વાતાયનમનું થશે વાતયનાની, ઉપનેત્રમ એટલે કે ઉપનેત્રાણી, દ્વારમનું થશે દ્વારાણી. ત્યારબાદ પ્રશ્ન છઠ્ઠો છે, ઉદાહરણ અનુસાર ખાલી જગ્યા પૂરો. તો રામ બાણેન રાવણ હંતી.
બ્રાહ્મણ મુખેન શ્લોક ગાયતિ. બાલક મુખેન ભોજન ખાદતિ. ચોથું, ચેતન હસ્તેન કંદુકમ ક્ષિપતિ. પાંચમું, શિક્ષક સુધાખંડે વાક્યમ લિખતિ. પ્રશ્ન સાતમો, નીચે લખેલા શબ્દોનો યોગ્ય રૂપના પ્રયોગ કરી આપેલ ખાલી જગ્યા પૂરવાનું છે. તો ગ્રાહક ખાલી જગ્યા છે આપણમ. પ્રાધ્યાપક ગ્રંથાલય ગચ્છતિ. ધનિક વિત્તકોશ ગચ્છતિ. બાલક પ્રકોષ્ઠ ગચ્છતિ. છાત્ર આશ્રમ ગચ્છતિ. ભિક્ષુક મઠમ ગચ્છતિ. આચાર્ય કાર્યાલયં ગચ્છતિ. અંતરિક્ષયાત્રિક ચંદ્રલોક ગચ્છતિ. સચિવ સચિવાલય ગચ્છતિ. શિષ્ય બૌદ્ધ વિહાર ગચ્છતિ. વીર રણાંગણમ ગચ્છતિ. નારદ ભૂલોક ગચ્છતિ. પ્રશ્ન આઠમો, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. પેલું, વયમ કેન વદામ? તો મુખમ. તો વયમ મુખેન વદામ. બીજું, શિક્ષિકા કેન વાક્યન લિખંતી? તો સુધાખંડનો ઉપયોગ. તો શિષ્યા સુધાખંડે વાક્યાની લિખંતી. ત્રીજું, માતા કેન ભોજન કરોતિ? હસ્ત. તો માતા હસ્તેન ભોજન કરોતિ. ચોથું, સ કેન શૃણોતિ કર્ણમ? તો સ કર્ણેન શૃણોતિ, એટલે કે કાનથી સાંભળે છે. પાંચમું, ગજ કેન કદલી ફલમ ખાદતિ કે મુખમ? તો ગજ મુખેન ફલમ ખાદતિ. પ્રશ્ન નવમો છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. છાત્ર મંદિર અર્ચતિ, તો બહુવચન કર્યું છે, છાત્રા મંદિરે અર્ચયંતી. શિક્ષક પ્રકોષ્ઠે પાઠયતિ, તો શિક્ષિકા પ્રકોષ્ઠે પાઠયંતી. ત્રીજું, ગજ વને વસતિ, તો ગજા વને વસંતી. ચોથું, બક તડાગે તરતી, તો બકા તડાગે તરંતી. આ તો પછી ર તી. ચિકિત્સાલય ચિકિત્સાલય પ્રવેશતી, ચિકિત્સકા ચિકિત્સાલયે પ્રવિશંતિ. તો આ પાઠના સ્વાધ્યાયન પોથી સોલ્યુશન જોતા રહો, એજ્યુકેશન ગુજરાતી ચેનલ શીખતા રહો. Thank you, આભાર.